તો વિદ્યુત સહાયકની ભરતી રદ થતા ઉમેદવારોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. વડોદરામાં બીજા દિવસે પણ ઉમેદવારોના ધરણા યથાવત જોવા મળ્યા. આખી રાત જેટકો ઓફિસ બહાર ઉમેદવારોએ મોરચો માંડ્યો. MD નહીં મળતા ઉમેદવારો રોષે ભરાયા છે. MDને મળવાની માંગ સાથે ઉમેદવારોના ધરણા યથાવત છે. તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ નિવેદન આપ્યું, આખી રાત અમે કડકડતી ઠંડીમાં રહ્યા, અમને કોઈ અધિકારીએ પૂછ્યું નથી. અમે MDને મળીને જ રહીશું. MD ન મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેસીને ધરણા યથાવત રાખીશું. જરૂર પડશે તો MDના ઘરનો પણ ઘેરાવ કરશું.
જેટકોમાં વિદ્યુત સહાયકની ભરતીની રદ થતા આખરે ઉમેદવારો રોષે હતા. ગત રોજથી જ ઉમેદવારોએ મોરચો માંડ્યો છે. MDને મળવાની વાત છે, હજુ સુધી કોઈ અધિકારી મળ્યા નથી, પરંતુ આખી રાત આ ઉમેદવારો અહીંયા જોડાયા હતા. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ ગતરોજથી તેમની સાથે છે, તેઓ પણ રાત્રે અહીંયા રોકાયા હતા. તેમની સાથે વાત કરીએ. યુવરાજસિંહ, ઉમેદવારો કડકડતી ઠંડીમાં આટલી અહીંયા રોકાયા છે, રાત કાઢવી કેટલી મુશ્કેલ પડી અહીંયા?
ખાસ કરીને તમે જોઈ શકો છો કે ઠંડીનો પારો દિવસે ને દિવસે ઘટતો જાય છે અને જે ઉમેદવારો છે હવે ઉમેદવારો પોતાની માંગણી લઈને MDને મળવા માગે છે, પણ MD મળવા નથી માગતા. હવે જાવું તો જાવું ક્યાં? એક કહેવાય ને કે અંધેરી નગરીના ગડ્ડુ રાજા જેવું શાસન છે અને એમાં જોવા જઈએ તો જેવા રાજા છે એવા એના અધિકારીઓ છે. જે રાજા છે એ પોતાના જ મનની વાત સાંભળ્યા રાખે છે, બીજાને તો કોઈ દિવસ મનની વાત સાંભળી નથી. આ અધિકારીઓ પોતાના મનમાની જ કરે છે. એ મનગઢત નિયમો બનાવે અને મનમાની કરેલા જે પોતાના નિયમો છે એ નિયમોને થોપી બેસાડે છે. અમે દિવસ હોય, તડકો હોય, રાત હોય, અમે અહીંયા બેસવાના છીએ. જ્યાં સુધી MD અમારા પ્રશ્નોનું સમાધાન નહીં લાવે ત્યાં સુધી અમે રોડ ઉપર છીએ.
ધારાસભ્યને રજૂઆતની વાત હતી, કોઈએ તમને સામેથી સંપર્ક કર્યો ત્યારે?
અમરીશ ડેરનો અમારે કહી શકાય કે સામેથી સંપર્ક થયો છે અને અમરીશ ડેરે સામેથી અમને સમર્થન પણ આપ્યું છે. તેની સાથે સાથે જિગ્નેશ મેવાણી પણ અમારા સંપર્કમાં છે. જિગ્નેશ મેવાણી પણ અત્યારે કહી રહ્યા છે કે કદાચ આવી પણ શકે છે અથવા તો એ પોતાનો લેટર પણ જાહેર કરી શકે છે. બીજા જે અન્ય ધારાસભ્યો છે એનો પણ અમે સંપર્ક સાધી રહ્યા છીએ. આમ આદમી પાર્ટીના પણ ધારાસભ્યોનો અમે સંપર્ક સાધી રહ્યા છીએ, કોંગ્રેસના ધારાસભ્યોનો પણ સંપર્ક સાધી રહ્યા છીએ અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો પણ અમે સંપર્ક સાધી રહ્યા છીએ.
સૌથી મહત્વની વાત છે, ઉમેદવારો એવું કહી રહ્યા છે કે પરિવારના ફોન તેમના પર આવી રહ્યા છે કે શું કરી રહ્યા છો, ફોન નથી ઉપાડી રહ્યા ઉમેદવાર.
ખાસ કરીને કહી શકાય પરિવારનો ફોન આવે એ વ્યાજબી વાત છે, કેમ કે પરિવારને પણ ચિંતા થતી હોય પોતાનો બાળક શું કરતો હશે. અને જોવા જઈએ તો જે વિદ્યાર્થીઓ છે એને એ પ્રશ્ન થાય છે કે હું મારા પરિવારને જવાબ શું આપીશ? હું નોકરીની નિમણૂક પત્ર લેવા ગયો હતો અને આ તો અમને સાંભળવા તૈયાર નથી. એટલે નથી એ ઘરે જઈ શકતા કે નથી બીજું કંઈ કરી શકતા. હવે ન પ્રાઇવેટ નોકરીમાં પણ નહીં જઈ શકે, કારણ કે સરકારી નોકરીનો ઓર્ડર હાથમાં હોય ત્યારે જે તે પ્રાઇવેટ નોકરી આપણે કરતા હોય પ્રાઇવેટ નોકરી પણ છોડી ચૂક્યા છે. એટલે હવે ન એને પ્રાઇવેટવાળા સાચવવા તૈયાર છે, ન સરકારીવાળા સાચવવા તૈયાર. હવે ઘરે જવાબ દે તો દે શું? એટલા માટે બધા જ જે વિદ્યાર્થીઓ છે એ ક્યાંક ને ક્યાંક અસમંજસતામાં છે.
એટલે MDને તો મળવું જ છે આજે.
આજે કોઈ પણ સંજોગોમાં MDને તો મળવું છે, જ્યાં સુધી નહીં મળે. અને અમે આજનો દિવસ MDની રાહ જોઈશું, નહીંતર પછી MDનો જે જે જગ્યાએનું નિવાસસ્થાન હશે એના ઘરનો ઘેરાવો કરીશું.
હતા યુવરાજસિંહ જાડેજા, તેમનું કહેવું છે કે ઉમેદવારો પણ વિમાસણમાં છે કે ઘરે જવું કે પછી અહીંયા બેસી રહેવું, પરંતુ હવે જે ધારાસભ્યો છે તેઓ પણ સમર્થનમાં આવી રહ્યા છે. જિગ્નેશ મેવાણી કદાચ વડોદરા આવે તેવી પણ વાત છે, પરંતુ જો નિરાકરણ ના આવે અને એમડી અહીંયા ન આવે તો એમડી જ્યાં પણ હોય તો જ્યાં પણ રહેતા હોય તેમના નિવાસ સ્થળો પણ ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.